સસલીની વાર્તા કહી. તો ભાઈ, આજે આપણે બીકણ સસલીની વાર્તા સાંભળવાની છે. સાંભળવીશ ને? જો, એક સસલી બેન હતા, એ હાવ બીકણ. ખાવાનું લેવા જાય તોય પીવે, આમ જાય તોય પીવે, નકરા પીવે જ તે. બીકણ એટલે બીકણ. તો એક દિવસ ઈ ઝાડ નીચે બેઠા હતા, તો ઉપરથી ઝાડ ઉપરથી એક પાન પડ્યું ને સસલી બેન તો બી ગયા. સસલી બેન બી ગયા ને તો એ તો ભાઈ સસલી બેન બીતા બીતા દોડ્યા, ભાગવા માંડ્યા. પછી તો બોલતા ગયા, ઉપરથી આ પડ્યું ડટણાયું પટણાયું, ઉપરથી આ પડ્યું પીઠ મારી ભાગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો. તો સસલી બેન તો બીતા બીતા દોડતા દોડા જાતા હતા ને તો રસ્તામાં એને કૂતરાભાઈ મળ્યા. કૂતરાભાઈ કે, એ સસલી બેન, ક્યાં જાવ છો દોડીને આમ બીતા બીતા? તો કે, કૂતરાભાઈ કૂતરાભાઈ છે ને ઉપરથી આ પડ્યું ડટણાયું પટણાયું, પીઠ મારી ભાગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો. તો કૂતરાભાઈ એની હારે ભાગ્યા. પછી તો એમ કરતા કરતા કૂતરાભાઈ ને સસલીબેન બે જતા હતા ને તો ઊંટભાઈ હામા મળ્યા. તો ઊંટભાઈ કે સસલીબેન, કૂતરાભાઈ, આ બે બીતા બીતા ક્યાં જાવ છો? તો કે ઊંટભાઈ ઊંટભાઈ, ઉપરથી આબ પડ્યું દટણાયું પટણાયું, પીઠ મારી ભાગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો. પછી તો ભાઈ સસલીબેન, કૂતરાભાઈ, ઊંટભાઈ એ તો ભાગ્યા. તો એમ કરતા કરતા રસ્તામાં એને શિયાળભાઈ મળ્યા. તો શિયાળભાઈ કે આ શું છે, આ બધું શું માંડ્યું છે? એ કે કૂતરાભાઈ, સસલીબેન ને ઊંટભાઈ ને બધાય જાય છે, એ કે કઈ થયું છે? તો કે એ કે શિયાળભાઈ શિયાળભાઈ, ભાગો રે ભાઈ ભાગો, ઉપરથી આબ પડ્યું પીઠ મારી ભાગી ગઈ, દટણાયું પટણાયું, ભાગો રે ભાઈ ભાગો. એમ કરતા કરતા રસ્તામાં હાથીભાઈ મળ્યા. એ કે સસલીબેન, કૂતરાભાઈ ને ઊંટભાઈ ને શિયાળભાઈ ને આ બધા ક્યાં જાવ છો? તો સસલીબેન કે એ કે હાથીભાઈ હાથીભાઈ, ઉપરથી આબ પડ્યું ડટણાયું પટણાયું, પીઠ મારી ભાગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો. પછી તો ભાઈ એને સિંહભાઈ આવ્યા. સિંહભાઈ કે આ બધું હું માંડ્યું છે, આ બધા દોડી દોડીને ક્યાં જાવ છો? તો આ બધા બોલ્યા કે સિંહભાઈ સિંહભાઈ, એ કે ઉપરથી આબ પડ્યું, ઉપરથી આબ પડ્યું, ડટણાયું પટણાયું, પીઠ મારી ભાગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો. તો સિંહભાઈ તો કે સસલીબેન, હાલો મને દેખાડો. એ કે ક્યાં? એ કે આ પડ્યું. તો સસલીબેન ને બધા જાય છે, જ્યાં ઉતા હતા ને સસલીબેન બેઠા હતા ને નીચે, ન્યા ના ગયા ને પછી જોયું તો ત્યાં કાંઈ નહીં, ખાલી પાન પડેલું હતું પીપળાનું. પછી તો ભાઈ સિંહભાઈ કે ક્યાં છે તારું ડટણ, ક્યાં છે તારું પટણ? એ કે ક્યાં પડ્યું છે? તો સસલીબેન તો બી ગયા. એ કે કાંઈ નથી. એ કે સસલીબેન તો દાંત કાઢવા લાગ્યા, હા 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 હા. તો બધા પ્રાણી દાંત કાઢવા માંડ્યા, સિંહભાઈ ને બધા દાંત કાઢવા માંડ્યા, હા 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 હા. પછી બધા છૂટા પડી ગયા.